હમણાં એક બે દિવસ gandhinagar માં tet અને TATના જે ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું, આ વિરોધ પ્રદર્શનમાં ખાસ મારે પોલીસ ડિપાર્ટમેન્ટને કહેવું હતું કે આપણા પોલીસ મિત્રો જે રહ્યા, એ જે ઉમેદવારો રહ્યા એની સાથે જે વર્તણૂક કરતા હતા ને, એ મુદ્દે આજ થોડીક વાત કરવી હતી કે પોલીસ ડિપાર્ટમેન્ટને એક તો ખાસ મારી અપીલ છે કે એ બધા ઉમેદવાર જ છે, એ બધા તમારી જેમ sarkari bharti માટે જ રાહ જોઈ રહ્યા છે, તો એમની સાથે જરાક માનવીય વર્તન કરવામાં આવે. એ કોઈ બહારથી આવેલા આતંકવાદી નથી, એ આપણા જ gujaratના જ જાગૃત યુવાનો છે, ભણેલા ગણેલા યુવાનો છે અને પોતાના હક માટે લડાઈ લડી રહ્યા છે. તો આમાં તમે સરકારના પ્રેશરમાં આવી અને ઉમેદવારો gandhinagarમાં પગ મૂકે એ પહેલાં જ પકડી લેવા આવે, એટલે માર મારવો, ગળા પકડી લેવા, ગળો પકડીને ઢહેડવા, વાળ પકડવા, અને ખાસ કરીને એમાંય વગર વર્દીના પોલીસવાળા હોય એ આવીને ધમકાવીને વયા જાય, આવું બધું જરાક ન થાય ને એટલું ખાસ કાળજી રાખજો. અને જે ઉમેદવારો રહ્યા એને ઢહેડા વગર જો શાંતિથી એક જગ્યાએ વિરોધ પ્રદર્શન કરતા હોય ને તો એને કરવા દેજો, કારણ કે એમનો હક છે, એ બંધારણ પ્રમાણે એમને વિરોધ કરવાનો હક મળેલો છે. ખાલી તમે તમારા સરકારના પ્રેશરમાં આવી અને આવડા જે ઉમેદવારો રહ્યા એની સાથે ખાસ કરીને અમાનવીય વ્યવહાર, આને હું કહીશ કે તમે ગમે એના ગળા પકડીને, જીથરા પકડીને તમે એને ઢહેડો રોડ ઉપર દીકરીઓને ને બધાને, તો એ જરાક સારું ન લાગે. એટલે સરકાર તો આવડી આ તાનાશાહીવાળી છે, પણ એ તો આજે છે ને કાલે કદાચ નહીં હોય, પણ તમારે જનતાની સેવામાં રહેવાનું છે. તમે જનતા માટે છો અને જનતાના પૈસે છો, તો આટલી જરાક જનતાના છોકરાઓની મદદ કરો એવી અપીલ છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.